આમોદ નગરપાલિકાના હોદ્દેદારોને પાણી મુદ્દે રહીશો દ્વારા ઘેરાવો કરી ધારદાર રજૂઆત કરાઈ. પાણી બાબતે પ્રમુખે ખાતરી આપતા મામલો થાળે પડ્યો. ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકા આમોદ શહેરમાં આવશ્યક પાણીની સેવાના વહીવટમાં નિષ્ફળ જતા આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 5 રહીશો દ્વારા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનનો ઘેરાવો કરી ધારદાર રજૂઆત કરી હતી. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 5ના અપક્ષ ચૂંટાયેલા સભ્યો દ્વારા નગરપાલિકામાં પાણી મુદ્દે વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત સત્તાધારી પક્ષને કરી હોવા છતાં ધ્યાન ન આપતા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનના આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે gujarat સપ્તાહ પખવાડિયા હેઠળ સફાઈ અભિયાનમાં ગયેલ હતા, જે દરમિયાન વોર્ડ નંબર 5ના સભ્યો સહિત રહીશો દ્વારા પાણી ન મળતું હોવાના આક્ષેપો સાથે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખનો ઘેરાવો કરી ધારદાર રજૂઆત કરતા આજ રોજ પાણી આવશે એમ પ્રમુખ દ્વારા જણાવતા મામલો થાળે પડ્યો હતો. જ્યારે વોર્ડ નંબર 5ના સદસ્યએ જણાવેલ કે જો પાણી નહીં આવે તો અમે લોકો નગરપાલિકા ઓફિસ પર જઈ ફરીથી રજૂઆત કરીશું. રિપોર્ટર મકસૂદ પટેલ, આમોદ.
શું નામ તમારું?
ઇરફાન પ્રવીણસિંહ રાણા.
શું થયું હતું આજે?
આજે અમારે છેલ્લા 5 દિવસથી વોર્ડ નંબર 5માં ગરાસિયાવાડ, દરબારી ટેકરો, લાલ બાપુની દરગાહ પાસે અમારા ઇલાકામાં પાણી જ આજે 5 દિવસથી આવતું નથી. વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે અમે ને કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તેના કારણસર પબ્લિકે આજે બધાનો ઘેરાવો કરી ને એમને રજૂઆત કરી છે કે ભાઈ, છેલ્લા 5 દિવસથી નળ પર ટીપું પાણી આવ્યું નથી. હવે એ લોકોએ મોટરનો કંઈ પ્રોબ્લેમ છે, તે મોટરનો પ્રોબ્લેમ આજે 5 દિવસથી સોલ્વ નથી થયો. હવે આજે અમને બાંયધરી આપેલી છે કે ભાઈ, આજે અમે પાણી ચાલુ કરીશું. હવે આજે જોઈએ છે, અગર જો આજે પાણી નહીં ચાલુ થાય તો કાલે અમે નગરપાલિકામાં ફરીથી આવીશું પાછા.
કોનો કોનો આ બાબતે તમે ઘેરાવ કરેલો ત્યાં આગળ?
ત્યાં આગળ અમારા આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન હતા, અમારા ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને કારોબારી અધ્યક્ષ ગીતાબેન પણ હાજર હતા. અને અમને આજે પાણીનો જવાબ આપેલો છે. સાંજ સુધીમાં અમે જોઈએ છે કે પાણી આવે છે કે નથી આવતું.